ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધી પર જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેને લઈને કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓમાં અત્યારે રોષ જે છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે ભૂપત ભાયાણીને લઈને પ્રતાપ દુધાતે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. પ્રતાપ દુધાતે ભૂપત ભાયાણીને આડે હાથે લીધા છે અને સુરતમાં કોંગ્રેસ સાથે દગો કરનાર નિલેશ કુંભાણીને પણ આડે હાથે લેતા પ્રતાપ દુધાતે શું કહ્યું તે જોઈએ.
છે, મારે ક્યાં જવાનું, મારે કયું કામ કરવાનું, એ અહીંયાથી આપણે પ્રસાદી લઈને જ્યારે ઊભા થાય હવના કામે લાગવાની જરૂરિયાત છે. ટીવી ચાલુ કરો, મીડિયા ચાલુ કરો, ભારતીય જનતા પાર્ટી મારફત કોંગ્રેસ પાર્ટી ઉપર મજા આવે એવા પ્રહારો કરવામાં આવે છે, મજા આવે એવી વાતો કરવામાં આવે છે, મજા આવે એવી વાતોથી વાણી વિલાસ કરવામાં આવે છે. એક બે દિવસથી હું જોઈ રહ્યો છું, વિસાવદરમાં 2 દિવસ પહેલા એક બનાવ બની ગયો. વિસાવદરના એક વેસાણીયો માલ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાહુલ ગાંધી બારામાં નિવેદન ન કરવાનું નિવેદન કર્યું. ઈ ભૂપત ભાયાણીને અમરેલીની આ કાર્યાલયથી, એનું પણ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. ઈ ભાજપના વ્યક્તિનો કહેવા માંગુ કે તમે જે અમારા રાહુલજી બારામાં નિવેદન કર્યું, રાહુલજીને જે તમે ભાષાથી ઉપયોગ કર્યો, હું તમને પૂછવા માંગુ છું, ભૂપતભાઈ ભાયાણી, તમારા ઘરમાંથી કોણ ન્યાય ગયું હતું તો તમને ખબર પડી કે અમારા રાહુલ ગાંધીમાં ખામી છે? તમારા ઘરમાંથી કોણ ગયું હતું તમને પૂછવા મીડિયા સામે માંગુ છું. ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલીશ, ભારતીય જનતા પાર્ટી મજા આવે એવી વાત કરે, ભારતીય જનતા પાર્ટી એવી સમજતી હોય કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ. આવો મારી આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં મારા કાર્યકરો બતાવે, આ કાર્યકરોની સંખ્યા બતાવે કે ભાજપનું ચૂંટણી ફોર્મની અંદર ભાડુથી સુરતના આવેલા માલધારીઓ કે મોટા મોટા માલતુરા જો જે પૈસા પાત્ર ગાડીઓ લઈને આવ્યા હતા, ત્યારે મારો ગામડાનો ગરીબ ખેડૂત મધ્યમ વર્ગ આ ભાજપને અહીંયા અમરેલીમાં ભરી પીવાનો, ભાજપને એનો વળતો જવાબ આપવાનો. શું કામ કે અમરેલીની અસ્મિતાનો સવાલ ઉભો થયો? શું કામ કે ભારતીય જનતા પાર્ટી અમરેલી સાથે હર હંમેશ અખતરા કરવાનું જે કાર્ય કર્યું, હરીફ ઉમેદવારની મારે કાંઈ વાત નથી કરવી. આ ભારતીય જનતા પાર્ટીને મારી અમરેલી જિલ્લાની જનતા જવાબ આપવાની. અમરેલી જિલ્લાની જનતા એટલા માટે જવાબ આપવાની કે મારા જિલ્લાને જે પસાર બનાવવાનું કામ કર્યું, મારા જિલ્લાને જે પ્રકારનું રાજકારણનો અખાડો બનાવવાનું કામ કર્યું, ત્યારે આ વખતે આ લડાઈ કોઈ કોંગ્રેસની નહીં પણ અઢારે વર્ણની જનજીવનની આ લડાઈ છે. આ લડાઈ પ્રજા વર્સિસ આ ભાજપના નેતાઓની લડાઈ છે. કોંગ્રેસ તો ફક્ત માધ્યમ છે, પ્રજા લડવાની અને અમારી કોંગ્રેસને જીતાડવાની, એનો મને વિશ્વાસ છે.
સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, pratap dudhat શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કહીને હું એને મૂકવાનો નથી, હું પોતે આ લડાઈ લડવાનો. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે. કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો. તમારે સીઆર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. 7 તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા pratap dudhat રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવે. 7 તારીખ સુધી અહીંયા આવેલા બધા જ લોકો લડવાનું કામ કરે. જેણે જેણે ગદ્દારી કરી, સત્તા ને સલ્તનત રાતમાં જાય, સત્તા જોઈ પણ છે, સત્તા વગરના 25 વર્ષથી સંઘર્ષ પણ કરીશ. અહીંથી લઈને દિલ્હી સુધી સત્તા નથી તો રાહુલ ગાંધી વ્યક્તિ 7-7 હજાર કિલોમીટરની યાત્રા કરે. સંઘર્ષ એ કોંગ્રેસ પાર્ટીનું જીવન છે.
તો અમારા આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.